સમગ્ર ગુજરાતમાં હાલ એક ચર્ચાનો વિષય બન્યો છે, જેમાં ગુજરાતના દિગ્ગજ કલાકારો આમને સામને આવી ગયા છે. ત્યારે આજે વાત કરવી છે કે આ બધા કલાકારો ત્યારે ક્યાં ભોયરામાં ઘૂસી જાય છે જ્યારે કોઈ માટે ન્યાયની વાત કરવાની હોય, અને આવા કલાકારો ત્યારે જ કેમ સામે આવે છે જ્યારે ગુજરાતમાં એક નિર્દોષ અબળાની એટલે કે પાટીદાર દીકરીના વરઘોડા બાબતે સરકાર અને તંત્રની નીચલી કક્ષાની કામગીરી સામે સમગ્ર ગુજરાત લડી રહ્યું છે. આજે વાત કરવી છે કે આ કલાકારો છે કે 52 પન્નાના જોકર છે, અને આજે વાત કરીશું કે મોરે મોરો દેશો કે પછી ફાંકા ફોજદારી જ કરશો. નમસ્કાર, હું sanjay ahir, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. ઘણી વખત આપણે બધા જોતા આવ્યા છીએ કે કોઈ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોની લડાઈઓ ચાલતી હોય, એકબીજાનું ખૂબ બ્રાન્ડિંગ થઈ ગયું હોય અને ત્યારબાદ એક મંદિરમાં બંને ભેગા થાય અને પછી કહેતા હોય કે અમારી આ પર્સનલ મેટર હતી અને અમે સમાધાન કરી લીધા છે. આ બાબતમાં કોઈએ કોઈ પ્રકારની કોમેન્ટ પણ ના કરવી. એક મહિનો સમગ્ર ગુજરાતને ઘુમેડે ચડાવે અને છેલ્લે એક નાનો વીડિયો બનાવીને માફામાફી કરી લેતા હોય છે. એવું જ કલાકારોમાં પણ બનતું જોવા મળી રહ્યું છે. brijdaan gadhvi અને devayat khavad વચ્ચે જે પણ તમે વીડિયો જોયા છે એમાં એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો સોશિયલ મીડિયાના માધ્યમથી કરી રહ્યા છે. બીજી બાજુ kajal maheriya અને sagar patel વચ્ચે પણ કોઈ વાત પર તૂતુ મેમે ચાલી રહી છે અને ત્રીજી બાજુ પરેશ ધાનાણી પાટીદાર દીકરીનો વરઘોડો કાઢવા બદલ સરકાર સામે ન્યાયની લડાઈ લડી રહ્યા છે અને એ ન્યાયની લડાઈમાં દીકરી અને તેમનો પરિવાર પણ સંઘર્ષ કરી રહ્યો છે. આજે રાજકમલ ચોક પર અમરેલી ખાતે જે નારી સ્વાભિમાન andolan ચાલી રહ્યું છે એનો બીજો દિવસ છે. બીજા દિવસે પરેશ ધાનાણીએ કહ્યું કે 48 કલાકના ધરણા પછી સૂતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યા, એનો અફસોસ છે. સરકાર સૂતી રહી અને ગુજરાતની જનતા જાગી, એનો અત્યંત આનંદ છે અને દીકરીના ન્યાય માટે હાલ ગુજરાતમાં ઘણા સંગઠનો અવાજ પણ ઉઠાવી રહ્યા છે. હવે જ્યારે આ ભયંકર અને નિંદનીય બનાવ અમરેલીમાં બન્યો અને સમગ્ર ગુજરાતના સોશિયલ મીડિયામાં આ વાતની ચર્ચા વાયુ વેગે થઈ રહી હતી, એ દરમિયાન કલાકારો કેમ બાખડ્યા અને કલાકારોની આ લડાઈ સોશિયલ મીડિયામાં ચાલી કે દીકરીનો ન્યાય માટેનો આ મુદ્દો ભટકાવવાની જાણે કોશિશ કરવામાં આવી અને લોકોનું ધ્યાન કામ વગરની ચર્ચામાં લઈ જવાના પ્રયત્નો જાણે કરવામાં આવ્યા. એક તરફ દેવાયત ખવડની પ્રતિક્રિયા અને બીજી બાજુ brijdaan gadhviની પ્રતિક્રિયા સમગ્ર saurashtraમાં જોર પકડી રહી હતી, ત્યાં જ ઉત્તર ગુજરાતમાં kajal maheriya અને sagar patel વચ્ચેની લડાઈ શરૂ થઈ ગઈ હતી. ત્યારે લોકોમાં એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે મુદ્દો ભટકાવવા માટે તો આ કલાકારો અચાનક બહાર બિલાડીના ટોપની જેમ નથી નીકળી રહ્યા ને? કારણ કે આ કલાકારો 2 કલાક ગાવાના 5 લાખથી પણ વધારે રૂપિયા લે છે અને કલાકારોની ઇન્કમ એ મનોરંજન ટેક્સમાં આવે અને મનોરંજન ટેક્સ 28% ભરવાનો હોય છે. તો શું કલાકારો સરકારને સાચી રીતે ક્યારેય ટેક્સ ભરે છે? શું આના કારણે જ કલાકારો સાચા મુદ્દામાં ક્યારેય સપોર્ટ નથી કરી રહ્યા?
કલાકારો જ્યારે જનતાના સાચા મુદ્દા પર વાત કરવાની આવે ત્યારે હંમેશા ચૂપ હોય છે. આ કલાકારો ત્યારે ક્યાં હતા જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ થયો? આ કલાકારો ત્યારે ક્યાં હતા જ્યારે મોરબીમાં જે પુલ દુર્ઘટના ઘટી, મોરબી પુલકાંડ થયો? આ કલાકારો ત્યારે ક્યાં હતા જ્યારે સુરતમાં તક્ષશિલા કાંડ થયો? આ કલાકારો ત્યારે ક્યાં હતા જ્યારે વડોદરામાં હરણીકાંડ થયો? આ સિવાય પણ ગુજરાતમાં એવા ઘણા કાંડો થયા જ્યારે લોકોને અપેક્ષા હતી કે ગુજરાતના કલાકારો ક્યારેક તો સાચા મુદ્દા પર વાત કરશે અને લોકોની ન્યાયની લડાઈમાં જોડાશે, પણ ના, ક્યારેય આ કલાકારોએ લોકોના સાચા મુદ્દા પર વાત નથી કરી. આ લોકો જાણે સરકારની વાહ વાહ કરવા માટે જ કલાકાર બન્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવ્યું અને આપણને બધાને જોવા પણ મળ્યું કે સરકારના વખાણ થતા હોય. હાલ જ્યારે અમરેલીની ગંભીર ઘટના પર સમગ્ર ગુજરાત મીટ માંડીને બેઠું છે, સરકારની અને પોલીસ તંત્રની મોટી ભૂલથી સમગ્ર ગુજરાત શર્મસાર થયું છે, ત્યારે આ કલાકારો સોશિયલ મીડિયામાં પોતાની જ ફતેજી કરી રહ્યા છે અને જાણે અમરેલીના મુદ્દાને ભટકાવવાની કોશિશ કરી રહ્યા છે. આ એ જ કલાકારો છે જે ફરી ક્યાંક ભેગા થશે અને એક વિડીયો બનાવશે કે અમારા બંને વચ્ચેની જે મેટર હતી એ હવે પતી ગઈ છે, હવે અમે સમાધાન કરી લીધું છે. ત્યારે આવા કલાકારોને અમારો સવાલ છે કે જો ખરેખર તમે મર્દ હોવ તો એકબીજાને મોરે મોરો આપવાની તમે વાત કરી રહ્યા હોવ તો તમે મોરે મોરો એકવાર આપી જ દો, કારણ કે તમને આમે ગુજરાતની બેન દીકરીઓની તો કંઈ પડી નથી, તો તમારા પાસે હવે ગુજરાતની જનતાને શું અપેક્ષા પણ રાખવાની હોય? કારણ કે અમરેલીમાં જે ઘટના ઘટી એના માટે તો તમને સમય નથી બે શબ્દ બોલી વિડીયોના માધ્યમથી લોકોને જાગૃત કરવાનો કે સરકારની કોઈ આલોચના કરી શકો, અને એવી તમારામાં કોઈ હિંમત પણ નથી કે તમે સરકાર સામે બોલી પણ શકો. તો પછી થોડો સમય મૂંગા રહો ને તો એક દીકરીને ન્યાય મળી શકે. તમે પૈસા લઈને સ્ટેજ પર ચડો છો અને પછી એકબીજાની વાટો છો, શરમ નથી આવતી તમને? તમને લોકો સ્ટેજ પર એટલા માટે બેસાડે છે કે તમારા પર્સનલ કજિયા તમે સ્ટેજ પરથી બોલો, કે પછી એવું તો નથી ને કે મુદ્દો ડાયવર્ટ કરવા માટે જ તમે સાથે મળીને ગુજરાતની જનતા સાથે કાવતરું કરી રહ્યા છો? હવે ગુજરાત તમારા મોરે મોરાની રાહ જોઈ રહ્યું છે અને જો આવું નથી થવાનું તો પછી ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને જો દીકરીઓની આબરૂ માટે પણ બે શબ્દ નથી બોલી શકતા તો મૂંગા થઈ જાઓ. અને સોશિયલ મીડિયા પર જે દીકરીઓની ન્યાય માટેની લડાઈ લડી રહ્યા છે એમને લડવા દો. તમે સરકારના 52 પન્નાના જોકર ના બનો. 3 જાન્યુઆરીએ પરેશ ધાનાણીએ એક સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું હતું કે સરદારના નામે સરકાર બનાવનારા શિખંડીઓની જમાતે માત્ર પોતાના રાજકીય અહમને સંતોષવા એક નિર્દોષ અબળાની ભર બજારે આબરૂ કાઢી, છતાંય સામાજિક શ્રેષ્ઠીઓના હજુ અકળ મૌનથી સમાજને શંકા થઈ રહી છે. એ બધા સમાજના આગેવાનો હશે કે પછી માત્ર સરકારી એજન્ટ? આજની સ્ટોરી પર તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, વિડીયોને શેર જરૂર કરજો. જય સનાતન, જય હિન્દ.